સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ના નેતૃત્વમાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે આ પ્રસંગે ગણતંત્ર દિવસની તર્જ પર રાષ્ટ્રીય એકતા પરેડ યોજાશે જેમાં બીએસએફ સીઆરપીએફ

અન્ય રાજ્યોના પોલીસ દળોની ટુકડીઓ મળીને કુલ સોળ માર્ચિન ટુકડીઓ ભાગ લેશે જે રાષ્ટ્રીય સુરક્ષાનો સંદેશ આપશે આ વખતની પરેડમાં કુલ સોળ કન્ટિન્જન્ટ્સ સમગ્ર દેશના ભાગ લેવાના છે આ સોળ કન્ટિન્જન્ટ્સ પૈકી પાંચ કન્ટિન્જન્ટ્સ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની છે જેમાં બીએસએફ સીઆરપીએફ સીઆઈએસએફ આઈટીબીપી અને SSBI નો સમાવેશ થાય છે. આયોજનનું મુખ્ય આકર્ષણ ભારતીય વાઇબ્સ ચેનલની સૂર્યકિરણ ટીમનો એર શો અને દેશના વિવિધ રાજ્યોની સંસ્કૃતિ દર્શાવતી સુંદર ઝાંખીઓ રહેશે. આ વીરતાપૂર્ણ પરેડ જોવા માટે લગભગ બાર હજાર જેટલા દર્શકોની વ્યવસ્થા કરવામાં આવી છે. દેશના વિવિધ ભાગોમાંથી આવેલા પ્રવાસીઓને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે ઉત્સાહિત છે. એકસો પચાસમી સરદાર વલ્લભભાઈ પટેલની જે જન્મ જયંતિની જે તૈયારી છે એ પણ જબરદસ્ત ચાલી રહી છે અહીંયા આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદી જે અહીંયા ખાસ એના માટે જે આવી રહ્યા છે એ બી અગર હો શકે તો આપ સબ આઈએ દેખને કો આ ભવ્ય આયોજન માટે ગુજરાત સરકાર દ્વારા વ્યાપક સ્તરે તૈયારીઓ કરવામાં આવી છે સહભાગીઓના રહેવા જમવાથી લઈને મુલાકાતીઓના સરળ પરિવહન અને તબીબી સુવિધાઓ સુધીની દરેક વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે

રાષ્ટ્રપ્રેમ નો નવો સંકલ્પ એક પ્રેરક સંદેશ આપશે નેશન બ્રેસ ન્યુઝ એકતા નગર સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર